જન્માષ્ટમી અને સાતમ આઠમની જે તહેવારો નજીક આવી રહ્યા છે તેને લઈને jamnagar મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જે ફરસાણ અને મીઠાઈના વેપારીઓ છે ત્યાં ચેકિંગની કામગીરી કરવામાં આવી છે અને કેટલાક નમૂના પણ લેવામાં આવ્યા છે. શું સમગ્ર કામગીરી છે તે જાણવાનો પ્રયાસ કરશું. આપણી સાથે જોડાયા છે jamnagar મહાનગરપાલિકાના ફૂડ શાખાના ફૂડ સેફ્ટી ઓફિસર દશરથસિંહ પરમાર. તમારી પાસેથી જાણવા માંગશું, અત્યારે જે કામગીરી થઈ રહી છે તે કેટલા આ પ્રકારની કામગીરી કેટલો સમય ચાલશે ને આજે કયા પ્રકારની કામગીરી?
અત્યાર સુધીમાં અમે ફરારી ખાદ્ય પદાર્થોના સત્તર જેટલા નમૂના લીધા છે. તદુપરાંત આજ રોજ અમે જૂના રેલવે સ્ટેશન આગળ જય ભવાની સ્વીટ એન્ડ નમકીનમાંથી વ્હાઇટ પેંડા અને બીજા અન્ય ખાદ્ય પદાર્થો લેવાની કામગીરી અત્યારે ચાલુ છે અને આ કામગીરી મેળા દરમિયાન, શ્રાવણ માસ દરમિયાન આ ચાલુ રાખવામાં આવશે. તદુપરાંત શહેરની હોટલ રેસ્ટોરન્ટમાં પણ વેચાણ થતા ખાદ્ય પદાર્થોની તપાસ અને ચેકિંગ કામગીરી કરવાની ચાલુ રહેશે.
ખાસ કરીને નમૂના લેવાયા છે, આ ઉપરાંત કોઈ સ્વચ્છતા બાબતે ને જે અખાદ્ય વસ્તુ હોય તે માટે કોઈ સૂચનાઓ કે કોઈ નોટિસ કે દંડની કામ કામગીરી કોઈ કરી હોય?
હા, અમે આ રીતે ચેકિંગ દરમિયાન જો કોઈ અખાદ્ય, વાસી કે કોઈ અનહાઇજેનિક ખાદ્ય પદાર્થ મળી આવશે તો એને નાશ કરવાની કામગીરી તેમજ દંડનીય કામગીરી પણ કરવામાં આવશે. તદુપરાંત નમૂનાના રિઝલ્ટ આવે છે એફએસએસએઆઈ હેઠળ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Jamnagar શહેરના મીઠાઈ અને ફરસાણની દુકાને હાલ જે ચાલતી કામગીરી છે તે અવિરત તહેવારો અને અનુલક્ષીને કાર્યવાહી સતત કામગીરી ચાલુ રાખવાની છે. જો કોઈ આમાં ક્ષતિ જણાય કે નમૂના કોઈ રિજેક્ટ થાય તો તેની સામે નિયમો મુજબની કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં આવશે. અનિલ ગોયલ સાથે દિવેશ વાળા, khabar gujarat, jamnagar.